જાણી શકતા નથી.
કઈ હેલો.
આવા વિજ્ઞાન વિશારદ મુનિ કહે છે કે અમે પૂરું નહીં જાણી શકતા, અને આ કહે છે હું બધું જાણીને બેઠો છું. પણ એવું તો શું જાણી ગયો છું? લક્ષ્મણજીએ કીધું તે નાવડી હાલવાની ના પાડું છું.
લાઈક નો આવડે લાઈક.
જાણવામાં તમારી અહીં સુધી વાત આવી ગઈ છે કે તમારી ચરણ રજ જાદુગરી છે, એમાં
શેના લાઈવ
1000 સબસ્ક્રાઈબર.
કોઈ માનુષી કરણી નથી.
છે?
મેં સાંભળ્યું સાચું હોય, સાચું હોય તો હા પાડજો, એમને એમ હા ના પાડતા.
એમાં તમે કીધું હતું કે લાઈવ વિડીયો કરાવી.
છુઅત શીલા બહી નારી
ઓલાની લાઈક કરતા આવે જ છે પાંચમો. આમાં પાંચમો ચાલુ કરી દીધું.
આ સાચું છે?
વ્યૂ હારા આવે તો રાખવાનો, નો આવે ડિલેટ.
એક પથ્થર ઉપર પડી અને નારી સુહાઈ, નારી બની ગઈ. એટલે રામજીએ કીધું કે સમાચાર તારા જોડે સાચા આયા તો તો થઈ રહ્યું તાર, આ ધંધો નહીં થઈ શકે.
લાઈક કરી વોચ ટાઈમ 4000 પૂરો કરવાનો જ છે ગમે એમ કરી. આમ 4000 પૂરો કરી.
પથરાને જો અડે અને નારી થઈ જાય તો મારી તો પાહન તે કાટ કઠિનાઈ.
4000 પૂરો થાય પછી લાઈવ
આ મારી લાકડાની નાવડી છે અને પાણીમાં પડી પડીને
થઈ ગયા, 4000 પૂરા હશે.
એ સોચા પાસે 24,000 હતો.
પોચી થઈ ગઈ, અને જો નારી થઈ જાય
સબસ્ક્રાઈબર
એહી પ્રતિપાલે હું સબ પરિવારું, નહીં જાનો
એમાં અત્યારે લાઈક કરે મોબાઈલ, એમાં પૈસો કેવો બનશે?
ને હું અવર કબારું યેહી પ્રતિપાલે
કછુ હું સબ પરિવારું, નહીં જાનો કછુ
નહીં જાને અવર કબારું. આનાથી હું આમાં હું ગરીબ માણસ છીએ અમે, અને આનાથી અમારી ઘર ગુજરાન ચાલે છે.
તો આપણે ક્યાં નાવડી
અમે નાગરી લોકો નથી, ગામડાના છીએ. એ પ્રતિપાલે હું સબ પરિવારું. અને ઘરમાં મારા બા છે, બાપુજી છે, મારી પત્ની છે, બીજા 4 બાળકો છે, 9 જણા છીએ. અને આ એક નાવડી બધાનું પૂરું કરે છે. અને જો નાવડીની નારી થઈ જાય તો પછી અવર બીજો કબાર ધંધો હું જાણતો નથી, બીજો કોઈ ઘર ધંધાનો અવર છે ન જાણો કબારું, કોઈ કબાર ધંધો હું જાણતો નથી, તો હું તો ધંધા વગરનો રહું, આવી સેવામાં નહીં કરવી. પણ કોઈ રીતે નાવડી કોઈ ઉપાય નથી. ઉપાય હોય તો બીજી નાવડી કરી લો, અહીં મારા જોડે તમે સમય ના બગાડો, આ હું નહીં કરું. એટલે લક્ષ્મણજીએ કીધું કે બીજી નાવડી હોત તો અમે ક્યારના પહોંચ્યા હોત, તમારે અહીંયા તારા જોડે નથી સમય કાઢવાનો. પણ બીજી નાવડી નહીં, એ તમારા ભાગ, એમાં હું શું કરું?
પૈસા
બીજી નાવડી ના હોય તો કોઈ ઉપાય તો હશે. સીતાજીએ કીધું વચલો રસ્તો, કોઈ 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 રીતે પણ નાવડી.
રોટલી કરું, પાણી પાંચ જ કરશો. કેટલા વાગે? 1 વાગે ખાવાનું
તો કે આ એક રીત છે, જો તમે રીત વચલો રસ્તો તમે માતાજી પૂછતા તો કહું.
તો આઈને ઘડીક બેસી જાય, ઘડીક આખું લાંબુ લાંબુ પૂરું થઈ જાય ને તો બપોર કરીને આખું ખાવું
જો પ્રભુ પાર અવધિ ગાચહુ, મોહિ પદ પદુમ પખાળન
જો પ્રભુ અવસી પાર ગાચહું, જો તમારે ખરેખર પેલી બાજુ જવું છે પહેલા નક્કી કરો. અવસી અલ્યા જવું છે એટલે તો આયા છીએ. તો મોહી પદ પદુમ પખા,
પારન કરહું.
તો મને આ તમારા પગ ધોવા છે, મારે બધી ચરણ રજ ઉતારી દઉં તો હું તમને લઈ જાઉં. લઈ જવા મને કશો વાંધો નથી, તો મારા પગ છે વિચારો. અને એવું નથી કે પછી ઉતરી ગયા પછી હું તમારી જોડે ઉતરાઈ માંગીશ. કોઈ ઉતરાઈ મારે નથી લેવી, હું પહેલા કહી દઉં, ચોખવટ સારી ધંધામાં. કારણ કે હું જાણું છું કે માતા કઈ કઈએ તમારી પાસે કઈ રહેવા દીધું નથી. તમે ઉદાસીન વ્રત લઈને નીકળ્યા છો, તમારી પાસે કશું છે નહીં. અને પછી પાછળથી તમને એમ થાય કે કંઈક માગશે તો હું પહેલા કહી દઉં કે પદ દોરા આટલી સેવા જાણે કરી
પદ કમલ દોઈ
પદ ચડાઈના વનનાથ
ઉતરાઈ ચહો મોહિ રામ રાઉરી આન દશરથ શપથ સબ સાચી કહો.
પદ કમલ ધોઈ ચડાઈ નાવન નાથ ઉતરાઈ ચહું. તમારા પગ ધોવું અને પછી નાવ ચડાવું, પણ ઉતરાઈ નહીં લઉં, પહેલા કહી દઉં છું. અને તમને એમ છે કે નાનો માણસ ફરી જશે તો હું પહેલાથી મોહી રામ
રાઉરી આન દશરથ શપથ સબ સાચી કહો.
મને તમારી રામજીની આણ, જો હું ફરી જઉં તો. અને નાનો માણસ તો જલ્દી જલ્દી સોગંદ ખાય ને. અને મને તમારા પિતા દશરથની સોગંદ છે એમ કે બધા લક્ષ્મણજીએ કીધું કે મનમાં કીધું હશે તારા બાપુજીની ખાને અહીંયા મારા બાપુજીની સોગંદ. મનમાં કહી શકે માણસ? મને દશરથની સોગંદ છે. આટલું કહેતા કહેતા લક્ષ્મણજી લાલ થઈ ગયા. આમ ભાથે જતો રહ્યો હાથ, એટલે ભાથે હાથ જતો રહ્યો. એટલે કીધું કે ભલે મને લક્ષ્મણ તીર મારે તો એ મારી આ વાત નક્કી છે.
બરુ તીર મારહું લખન
5 મિનિટ થઈ હજી, કોઈ 6 મિનિટ થઈ હજી, કોઈ આવ્યું નથી.
પાર અપકારી હો.
આવે ત્યાં સુધી સારું છે. લાય નહીં
ભલે મને તીર મારે, તીર ભલે મારે, અને તીર
જોઈન્ટ તો થાય છે કે નથી થતા.
ચિતઈ જાનકી લખન તન
સુની કેવટ કે બે પ્રેમ લપેટે અટપટ.
બે અટપટી.
તો પ્રેમ તો પ્રેમની વાણી સમજાય નહીં. જોજો, જ્ઞાની તો પ્રશંસા કરે અને જ્ઞાનમાં પ્રશંસા હોય. પ્રેમમાં તો ટુકારો પ્રેમ હોય, ગાળ પણ પ્રેમ હોય, દિશાઓ પણ પ્રેમ હોય. એટલે પ્રેમના વાક્યો સમજાય નહીં. એકલા એકલા ભગવાન સમજતા હતા, એકદમ હસી પડ્યા છે. અને બિહસે કરુણાએ, બિહસ્યા વિશેષ હસ્યા. હસવાના પ્રકારો ઘણા મનમાં હસતા હોય, જાણે હસવાના રૂપિયા પડતા. ઘણા એ હસતા હોય એને જ ખબર પડે છે. ઘણા હોઠ આમ આટલા થતા હોય, એર હોસ્ટેજ જેટલા આમ માપ હોય, એને ઇંચ આટલું જ નક્કી કર્યું, આનાથી આગળ જવાય જ નહીં. એ લોકો ટ્રેનિંગ હોય છે, તમારે આનાથી આગળ નહીં હસવું, સમજો સર લેશો એમ. પછી ઘણા રીતસર હસતા હોય, રીતસર હસે. ઘણા બિહસ વિશેષ હસતા હોય, દાંતે દેખાતા, ખડખડ થતા. અને ભગવાન એકદમ દાંત દેખાયો છે. બિહસે કરુણાએ. ભગવાનને આનંદ તો ભગવાનનો ભક્ત જ આલે છે. બધા હસતા પાડ્યા નહીં કોઈ આમ જેની સામે ગયા ત્યારે તો આ તો ભક્ત જ ભગવાનને હસાડી દે. કોઈ બહુ મોટા તમે જજ છો શાંતિભાઈ, અને તમારે હસવાનું કોઈ કારણ જ ના. ઘેર આવો ને છોકરાનો છોકરો હસાવે તો એમ. ભગવાન તો આનંદ સ્વરૂપ જ છે, પણ હવે આનંદ ક્યાંથી લેવો એમને બિચારાને? અને એ લેવો હોય ત્યારે એમના આવા ભક્તો જોડે રૂખડનાથી આવવું પડે છે. બિહસે કરુણાએ
ચિતઈ
ચિતઈ જાનકી લખન તના. લક્ષ્મણની આમે જોઈને હસ્યા. પહેલા તો બે કારણો હતા. એક તો એ કારણ હતું કે રાતે તું ઉપાડા લઈને કહેતો હતો રામ બ્રહ્મ પરમાર્થ, આ તારો ચેલો છે, આભડી ગયો છે.
હું અહીંયા આટો મારી દેવું, આ હાથ મને રહેવા દે, મારા લાઈવ જોઈન્ટ કરાવે.
તું કહેતો હતો નિષાદ રાજ ગુને અને આભડી ગયો છે એટલે હસ્યો.
મોબાઈલ કરીને ઘરે રાખો, લાઈવ એટલે.
ચેલો છે તારો.
હાલવા જ દેવું, હાલે ને તારે પછી બંધ કરવું.
બીજું હસવાનું કારણ છે કે જ્યારે ક્ષીરસાગરમાં એક કાચબો આવ્યો હતો અને કાચબો આવ્યો તે વખતે અંગૂઠો પકડવા ગયો.
કલાક બે કલાક હાલે પછી જોઈ બીજું એકાદા જોવે તોય ઘણું.
એ વખતે લક્ષ્મીજી જોઈ રહ્યા હતા અને શેષે આમ ફેણ મારી, બે ત્રણ વખત ફેણ મારી એટલે જતો રહ્યો. એ જ કાચબો છે આ રહ્યો એ. અને આજે તને હાંકડે લીધો છે. બિહસે કરુણાએ ચિતઈ જાનકી લખન તન.
ખાઈ લીધું બાકી.
જાનકીની સામે જોઈને હસ્યા કે તમારા પિતાજી વિદેહરાજ જનક
હજી તો રોટલા એટલે શાક હજી લઈને બટાકા લઈને બેઠા છે અને મરચા લઈને બેઠા છે.
તમારા જેવી જાનકી મારી સાથે પરણાઈ તો એ જમણા પગનો અંગૂઠો ધોઈ શક્યા હતા.
હજી વાડીથી ના અહીં પાણી પીતા જ તાવલો ભાગ્યો નહીં.
બ્રહ્માજી પણ જ્યારે વામન અવતારમાં ત્રિવિક્રમ થયો તે વખતે અંગૂઠો ધોઈ શક્યા હતા અને આ તમારા દેખતા દેખતા આખા પગ ધોઈ જશે.
મારા પપ્પા આયા હાલો કે એમાં તો બોલી લેસન થઈ ગયું, મોકલેલું કરો બટાકા લેસન થઈ ગયું.
ભક્તિ આવો જાદુ છે યાર. આ જાદુ બધા પાસે ના આવે. આ શોર્ટકટ છે બધા. એ શોર્ટકટ કોને ખબર છે? જો આપણે અહીંયા સાણંદમાં લાઇટ લેવી હોય તો એ જીઈબીમાં ફોર્મ ભરવા પડે, કેટલા થાંભલા નખાવા પડે, કેટલું ફોર્મ પાસ કરવા પડે, કેટલું ચેક કરવું પડે, કેટલા પૈસા ભરવા પડે, ત્યારે લાઇટ આવે.
અડધી થઈ ગઈ છે.
પણ જો તમને સાણંદની રીત આવડતી હોય તો ડાયરેક્ટ લંગરિયા પણ થઈ શકે છે.
3 વાગે જ મીધી તોય પૂરી થાય છે.
અત્યારે નહીં થતા, પણ પહેલા મેં મારી નજરે જોયા. તો યોગ કરો, જ્ઞાન કરો, આ તો બધું પ્રોસેસ છે.
કાલે તાર બાપ ખાઈને તરત બેસી ગયા 2 વાગે પીઝા નહીં.
પણ આ કેવટની તો ડાયરેક્ટ લંગરિયા લાઈન છે. આમાં કઈ ખબર પડે એવી નહીં, આ કેમનું બને, આ શું કરે છે એ કાલે.
હમણાં આવશે હમણાં આવશે એમ કરીને ખાઈને બેસી ગયા તરત.
બોલો રામચંદ્ર ભગવાન
કી જય.
મારે તોય દેવું નહીં, મારે 3 વાગે ફોકસ પૂરું થાય છે.
સદગુરુ ઓ કૃષ્ણ કનૈયા
આજ તો રાંધેલું હતું, આજ તો લેસન કરવા જવાનું.
લાલ કી જય.
ઓ
ઓમ નમઃ
નમઃ
મારા દીકરા બે
પાર્વતી પતયે, હર હર મહાદેવ.
મહા હર.
આજ પાછા કુવા રોટલા નથી કરવાના, રોટલો પડ્યો ખાવું છે, રોટલો ખાઈને વહી જઈશ.